શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શિવ અને માતા પાર્વતીના વાર્તાલાપથી જીવનના કેટલાક ગહન સિદ્ધાંતો આપણે જાણીશું. હિમાલયના શૃંગ પર બિરાજમાન ભગવાન શિવ અને માતા પાર્વતી ક્યારેય પણ સાધારણ વાર્તાલાપ કરતા નથી. તેમના વચ્ચેના સંવાદ જીવનના સૌથી ઊંડા રહસ્યોને ઉજાગર કરે છે અને માનવ જાત માટે માર્ગદર્શનરૂપ બને છે. એક દિવસ માતા પાર્વતી ભગવાન શિવ સમક્ષ બેઠા હતા. શિવ તપસ્યામાં લીન હતા, પરંતુ માતાનું મન આજે કેટલાક પ્રશ્નોથી ભરેલું હતું. માતા પાર્વતી કહે છે કે હે નાથ, માનવ જીવન ખૂબ જ જટિલ છે. હું જોઉં છું કે માનવ ઘણી વખત સુખની શોધમાં દુઃખ પામે છે. ક્યારેક તેઓ ઘણું પામે છે, પણ તેને તૃપ્તિ નથી થતી. તેઓ શું કરે કે તેમનું જીવન સાર્થક બને? ભગવાન જવાબ આપે છે કે કર્મનું મહત્વ. પ્રથમ ઉપદેશ, કર્મનું મહત્વ. શિવ સ્મિત સાથે બોલ્યા કે હે ઉમા, માનવ જીવન એ કર્મશાળા છે. જો માનવ પોતાના કર્મના માર્ગ પરથી વિમુખ થાય તો તે દુઃખને ભોગવે છે. જીવનમાં કર્મ કરી શકાય તે શ્રેષ્ઠ ધર્મ છે. કર્મ એ એવી દિવ્ય શક્તિ છે કે જે માત્ર શરીરના માટે નહીં, પરંતુ આત્માની શાંતિ માટે પણ મહત્વપૂર્ણ છે. જે મનુષ્ય નિષ્ઠાપૂર્વક કર્મ કરે છે તેને કોઈ પણ સ્થિતિમાં દુઃખ નથી પામવું પડતું. માતા પાર્વતી પાછો પ્રશ્ન કરે છે કે પરંતુ નાથ, ક્યારેય મનુષ્યને તેમના પ્રયત્નોનું ફળ નથી મળતું, તે નિરાશ થાય છે, ત્યારે શું કરવું જોઈએ? ભગવાન ઉત્તર આપે છે કે સમર્પણ અને શ્રદ્ધા. શિવ ગંભીરતાથી બોલ્યા, જ્યારે માનવ પોતાના પ્રયત્નો પછી પણ સફળ થતો નથી, ત્યારે તેને સમર્પણનો માર્ગ અપનાવવો જોઈએ. જે શંખ સમુદ્રમાં વિલીન થાય છે તેનાથી શાંતિ મળે છે, તેમ મનુષ્ય પણ ભગવાન પર સંપૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. તેમજ તે સમજવું જોઈએ કે દરેક કાર્યનું પરિણામ તત્કાળ મળવું જરૂરી નથી. કેટલાક ફળ સમયના તણાવમાં છુપાયેલા હોય છે. જો તું સમર્પિત રહે તો તે તારા માટે શ્રેષ્ઠ માર્ગ છે. પાર્વતીએ પાછો પ્રશ્ન કર્યો, માનવ માટે સત્ય શું છે?
સત્ય શું છે અને તે માનવ માટે કેમ મહત્વપૂર્ણ છે? શિવ કહે, સત્ય એ જીવનની સૌથી ઊંચી મૂલ્ય છે. તે ભગવાનનું સ્વરૂપ છે. જે મનુષ્ય સત્યના માર્ગ પર ચાલે છે તે નિર્ભય રહે છે. જીવનમાં સાધનો કે સંપત્તિથી વિમુખ થવું ન પડે, પણ તેમનો ઉપયોગ યોગ્ય હોય. સત્યના માર્ગે ચાલનાર માનવને મરણનો પણ ડર નથી રહેતો. જ્ઞાન અને આધ્યાત્મિક ઉન્નતિ. શિવ આગળ કહે છે, માનવ જીવનમાં જ્ઞાન સૌથી મહત્વપૂર્ણ છે. જ્ઞાન વિના આત્માનો વિકાર દૂર કરવો મુશ્કેલ છે. જ્ઞાન એ પ્રકાશ છે જે તમામ અંધકાર દૂર કરે છે. જ્ઞાન પામવું એ મનુષ્યના જીવનનું મુખ્ય લક્ષ્ય હોવું જોઈએ. માતા પાર્વતી અંતિમ પ્રશ્ન પૂછે છે કે હે નાથ, શું પ્રેમ પણ માનવ જીવનમાં મહત્વનો ભાગ ભજવે છે? શિવના શબ્દોમાં પ્રેમનું મહત્વ. તે હસીને કહે છે કે પ્રેમ એ જીવનનો પાયો છે. જે મનુષ્ય પ્રેમથી વિમુખ થાય છે તે શુષ્ક થાય છે, પરંતુ સત્ય અને નૈતિકતાના પર્યાયમાં રહેલો પ્રેમ જ શુભ માને છે. પ્રેમ જીવનમાં કરુણા, ત્યાગ અને સામાજિક કળાનું પ્રતીક છે. જીવન જીવવા માટે પાંચ સત્ય. ભગવાન બતાવે છે કે કર્મ જીવનનો મુખ્ય ધર્મ છે. સમર્પણ, શ્રદ્ધા રાખવાથી તમામ અશાંતિ દૂર થાય છે. સત્ય, જે સત્ય પામે છે તે જીવિત મુક્તિ પામે છે. જ્ઞાન જીવનના રહસ્યો જાણવાની ચાવી છે. પ્રેમ માનવ જીવનનું મૂળ સ્વરૂપ. માતા પાર્વતી આ બોધમય વાતોને સાંભળીને અંતર ધ્યાન થઈ ગયા. તેમણે માનવ જીવનની મહાનતાને યોગ્ય રીતે સમજવા પ્રયત્ન કર્યો. આ સંવાદમાં શિવજીએ દર્શાવ્યું કે જીવનમાં કર્મ, શ્રદ્ધા, સત્ય અને જ્ઞાન અને પ્રેમ એ પાંચ તત્વો છે જે જીવનને સૃજનાત્મક અને સકારાત્મક દિશામાં લઈ જાય છે. આ શિવ પાર્વતીના વાર્તાલાપથી આપણને જીવનમાં સાચા મૂલ્યો સાથે આગળ વધવાનો માર્ગ મળે છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.